હું નમુ બાર બાર હું, આયો શરણ તિહારે ભોલે તાર તાર તું, આયો શરણ તિહારે ભોલે પાર ઉતાર તું. om namah shivaya અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ શિવ ભક્તો, આજના લાઈવ વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે જે લોકો, જે માનવ ભગવાન શિવજીના શિવાલયમાં અંજવાળા કરે છે ને, તેના જીવનમાં ક્યારે અંધારું ભગવાન મહાદેવ રહેવા દેતા નથી. હંમેશા તેના જીવનમાં એમ કહે કે ઉજાસ ફેલાય છે. બે દિવસ પછી, ત્રણ દિવસ પછી આર્દ્રા નક્ષત્ર છે. થોડાક દિવસોમાં આર્દ્રા નક્ષત્ર આવે છે, તો આપણે ખાસ ભગવાન મહાદેવના શિવાલયમાં અંજવાળા કરવા જોઈએ. જો એમ કહેવાય કે આપણે આડા દિવસે સોમવાર હોય અથવા કોઈ પણ દિવસ હોય, તે દિવસે આપણે એમ કહેવાય કે ભગવાન શિવજીના શિવાલયમાં અંજવાળા કરીએ તો તો ભગવાન મહાદેવ આપણા જીવનમાં ઉજાસ ફેલાવે જ છે. પણ જો આર્દ્રા નક્ષત્રના દિવસે આપણે ભગવાન શિવજીના શિવાલયમાં અંજવાળા કરીએ, એક જ્યોત પ્રગટ કરીએ, તો ભગવાન મહાદેવ સો ગણું આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે અને સો ગણું આપણી પર ફેંકે છે. સો ગણો ઉજાસ આપણા જીવનમાં એમ કહેવાય કે ભગવાન મહાદેવ આપે છે. એટલે આ ખાસ આર્દ્રા નક્ષત્રના દિવસે આપણે ભગવાન શિવજીના શિવાલયમાં એક જ્યોત પ્રગટાવી જ જોઈએ. ખાસ કરી અને આર્દ્રા નક્ષત્રના દિવસે ઘરે પણ અખંડ દીવો આપણે પ્રગટાવવો જોઈએ, તો ભગવાન મહાદેવ આપણા જીવનમાં પણ એક ઉજાસ ફેલાવે છે. અને જ્યારે જીવનમાં ઉજાસ હોય, આપણા મનમાં, આપણા વિચારોમાં, હે આપણા કર્મમાં ઉજાસ હોય, એક અંજવાળ હોય, તો આપણું જીવન સુખમય બને છે, આપણી પેઢી પરિવાર સુખમય બને છે. એટલે ભગવાન મહાદેવના એમ કહેવાય કે મંદિરમાં ક્યારે, શિવાલયમાં ક્યારે અંધારું નહીં રહેવા દેવાનું. જ્યારે પણ આપણે ભગવાન શિવજીના શિવાલયમાં જઈએ ત્યારે એક જ્યોત ભગવાન મહાદેવની સમક્ષ પ્રગટાવવાની છે, એક દીવડો ભગવાન શિવજીની સમક્ષ પ્રગટાવવાનો. જ્યારે એમ કહેવાય કે એક જ્યોત આપણે એક વાટ લઈ અને સુંદર ઘી પૂરી અને એક જ્યોત પ્રગટાવીએ છીએ, તો એક મંદિરમાં એક અંજવાળું ફેલાય છે. જે રીતે પ્રકાશ ફેલાય છે અને આપણને બધું દેખાય છે, તેવી જ રીતે ભગવાન મહાદેવ પણ આપણા જીવનમાં એવી રોશની આપે છે, એવો ઉજાસ આપણને આપે છે, દ્રષ્ટિમાં એવું તેજ આપે છે કે આપણું જીવન સુખમય બનવા મળે છે. ઓટોમેટિક આપણને એમ સત્ય અસત્યનું જ્ઞાન થવા મળે છે. ભગવાન મહાદેવ આપણા માનસમાં આવી જાય છે. એટલે ક્યારે પણ ભગવાન મહાદેવના શિવાલયમાં જાઓ ત્યારે ખાલી પગે લાગીને નહીં આવતું રહેવાનું, બને ત્યાં સુધી દીવો કરવાની કોશિશ કરવાની. હા, કોઈક મંદિરમાં એવું હોય છે કે ખાલી દર્શન કરવાની જ પરમિશન હોય છે, તો ત્યાં ચાલે. પણ જ્યાં એમ કહેવાય કે અવાવરું મંદિર હોય, જ્યાં આપણને છૂટ હોય, શિવાલયના ભૂગર્ભમાં જવાની છૂટ હોય, તો ત્યાં ખાસ કરીને ભગવાન શિવજીના શિવાલયમાં દીવો પ્રગટાવવો.
એક જ્યોત પ્રગટાવી. જ્યારે આપણે એમ કહેવાય કે જ્યોત ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ પ્રગટાવીએ છીએ, ત્યારે ભગવાન મહાદેવ આપણા જીવનમાં પણ એક નવો ઉજાસ, નવું તેજ, નવી રોશની, નવો એમ કહેવાય કે આપણું કર્મ એમ કહેવાય કે એવું મળે છે થવા કે આપણું જીવન હંમેશા સુખમય બનવા મળે છે, એક જ્યોત બને છે. તમે ક્યારેક એક વિચાર કરો, તમે એક ઘરમાં અંધારામાં બેઠા હો, તમે સામાન્ય ખાલી વિચાર કરો કે ખાલી તમે એક ઓરડામાં પુરાઈ ગયા હો અને એકદમ અંધારું હોય તો તમને કંઈ દેખાતું નથી, શું કરવું, ક્યાં જવું, કઈ બાજુ જવું તે તમને કશું દેખાતું નથી. કારણ કે ઓરડામાં અંધારું હોય, આપણે આજુબાજુમાં અંધારું હોય, તો ભલે ને આપણે આંખો રોશનીવાળી હોય છતાં પણ આપણને કંઈ દેખાતું નથી. આપણું મસ્તિષ્ક, આપણું માઇન્ડ કામ કરતું નથી. જ્યારે આપણે આજુબાજુમાં એમ કે અંધારું હોય, આપણે ઓરડામાં પુરાઈ ગયા હોય, ત્યારે આપણને અનુભૂતિ થાય છે કે અંધારું છે. જ્યારે ઉજાસની ત્યારે આપણને એમ કહેવાય કે કદર થાય છે, અંજવાળાની કદર થાય છે. અને શિવ ભક્તો તેવું જ ભગવાન શિવજીના શિવાલયમાં જ્યારે તમે એક ઉજાસ, એક ત્યોજ, એક એમ કે જ્યોત પ્રગટ કરો છો, ત્યારે ભગવાન મહાદેવ તમારા જીવનમાં, તમારી આંખોમાં એમ કહે કે એક તેજ આપે છે. એટલે તો સુંદર એમ કહે કે શંભુ શરણે પડીમાં એક કડી છે કે આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું. જ્યારે આપણે ભગવાન મહાદેવની ભક્તિ કરીએ છીએ, નિત્ય નિત્ય હે શિવાલય જઈ અને ભગવાન મહાદેવના દર્શન કરીએ છીએ, નિત્ય નિત્ય ભગવાન મહાદેવને થોડાક બિલીપત્ર આપણે અર્પણ કરીએ છીએ, એક જળના લોટાથી ભગવાન શિવજીની શિવલિંગને સ્નાન કરાવીએ છીએ. આર્દ્રા નક્ષત્ર હોય, મહાશિવરાત્રિ હોય, ત્યારે આપણે વ્રત પૂજા કરી અને ભગવાન મહાદેવની આરાધના કરીએ છીએ. શ્રાવણ મહિનો હોય ત્યારે એકટાણા કરી ભગવાન મહાદેવને રીઝવીએ છીએ. ત્યારે ભગવાન મહાદેવ આપણી દ્રષ્ટિમાં, આપણી આંખોમાં એક તેજ આપે છે. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, અનોખું તેજ આપણને આપે છે. જેનાથી એમ કહેવાય જ્યારે ભગવાન મહાદેવના આશીર્વાદ આપણી ઉપર વરસે ને ત્યારે આપણી દ્રષ્ટિ, આપણું માનસ, આપણું હૃદય એકદમ ચોખ્ખું થઈ જાય છે. અને આપણને સુંદર એમ કહેવાય કે જે તરફ આપણે સુખ તરફ જે તરફ આપણે જવું હોય તે તરફ ભગવાન મહાદેવ આપણને દોરે છે. આપણી દ્રષ્ટિ ત્યાં જ પડે છે, જ્યાં સુખ લખેલું હોય, જ્યાં સુખ વાવેલું હોય ત્યાં જ આપણી દ્રષ્ટિ પડે છે. ક્યારેક એમ કહેવાય કે આપણો અમુક રસ્તે એવા જાતા હોય કે ત્યાં આપણને દુઃખની પ્રાપ્તિ થતી હોય તો ભગવાન મહાદેવ આપણને રોકી લે છે, હૃદયમાં બિરાજમાન થઈ જાય છે. ભગવાન મહાદેવ આપણા હૃદયમાં બિરાજમાન થઈ જાય છે અને ઓટોમેટિક આપણું મન હૃદય કહેવા મળે છે કે તું અહીં જામા, તું અહીં જામા. આવું ભગવાન મહાદેવ હૃદયમાં બિરાજમાન થઈ અને આપણને રોકે છે. એટલે જ્યારે પણ આપણે શિવાલય જઈએ ત્યારે એક જ્યોત, એક દીપ ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ પ્રગટ કરવો, જેથી કરી અને આપણી દ્રષ્ટિમાં પણ ભગવાન મહાદેવ અનોખું તેજ આપે.
ભગવાન મહાદેવ આદિ અનાદિ અનંત છે, તેની માયા પણ અનંત છે. ઘણા લોકો એવા ઘણા ઉદાહરણો છે કે ઋષિ મુનિઓ પણ ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરી પોતાનો ભવ પાર કર્યો છે. પાર્થિવ શિવલિંગ નિર્માણ કરી અને જે પણ જોતું હતું તે ઋષિ મુનિઓએ પ્રાપ્ત કર્યું છે. ગૌતમ ઋષિ, ભાગીરથ ઋષિ, માતા પાર્વતી, કેટલા પણ દેવતાઓ છે, અસંખ્ય દેવતાઓ. રાજા રામ, ભગવાન શ્રી રામે પણ એમ કહેવાય કે સારું કાર્ય કરતા પહેલા, સીતાજીને પાછા લાવતા પહેલા પણ ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરી હતી. સુંદર વેળુનું શિવલિંગ બનાવ્યું હતું. આ એને માટી ન મળે તો જે રેતી હોય, રેતીનું જે વેળું હોય, દરિયાની રેતી, તેનું સુંદર લિંગ નિર્માણ કર્યું અને તેની પૂજા કરી અને ભગવાન મહાદેવને પ્રસન્ન કર્યા અને ભગવાન મહાદેવને પ્રાર્થના કરી. ભગવાન મહાદેવે તેને આશીર્વાદ આપ્યા કે જાઓ, તમારી જીત થશે, તમે સીતાજીને પરત પાછા લાવી શકશો. શિવ ભક્તો, જે દેવ તત્વ છે, ભગવાન નારાયણનો સાક્ષાત અવતાર છે, ભગવાન રામ ભગવાન એમ કહેવાય નારાયણનો અવતાર છે, તો પણ તેણે ભગવાન શિવજીની આરાધના કરી હતી. તો આ મનુષ્ય અવતાર આપણો એમ કહેવાય કે નિરર્થક ન જવો જોઈએ, એળે ન જવો જોઈએ. સાર્થક કરવા માટે આપણે ભગવાન શિવજીની આરાધના કરવી, નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરવી. ખાસ કરીને બે દિવસ પછી આર્દ્રા નક્ષત્ર છે, તો તે દિવસે તો આપણે ખાસ શિવલિંગની પૂજાનો એમ કહેવાય કે સુંદર એમ આયોજન કરી દેવું જોઈએ. પૂરા પરિવાર સહિત નક્કી કરી લેવું જોઈએ કે આ દિવસે, આગલા દિવસે આપણે સુંદર થોડાક બીલીપત્ર લઈ આવશું, થોડાક પુષ્પો લઈ આવશું, ફૂલડા લઈ આવશું, માળીને ત્યાંથી થોડાક પુષ્પો એક સાથે એમ કે દસ પંદર વીસ રૂપિયાના ભેગા કરી લઈશું, થોડાક બીલીપત્ર, સુંદર એવું બીલીપત્રનું વૃક્ષ હોય ત્યાંથી તોડી અને આખું જબલું ભરીને ભેગું કરશું. આવું આપણે આયોજન કરી લેવું જોઈએ. એક સુંદર થાળ એમ કે ભગવાન શિવજીને ધરવા માટે થોડાક ફ્રૂટ, હે ઘઉં છે, ચોખા છે, જવ છે, સુંદર સુંદર એમ કે કઠોળ ભેગા કરી અને આપણે લઈ જવા જોઈએ. સુંદર સુંદર ભગવાન શિવજીને શણગાર કરવા માટે ચંદન ભસ્મ પણ લઈ જવા જોઈએ. શિવલિંગની સુંદર પૂજા કરવી જોઈએ. એક પણ એમ કે નૈવેદ્ય આપણી પાસે ઘરમાં જેટલું પણ આપણી પાસે હોય તેટલા નૈવેદ્યથી આપણે ભગવાન શિવજીની પૂજા કરવી જોઈએ. બપોર થાય એટલે ભગવાન શિવજીને ખીરનો પ્રસાદ આપણે ધરાવવો જોઈએ. ભગવાન શિવ જ્યારે એમ કહેવાય કે આપણે ખીરનો પ્રસાદ ધરાવીએ છીએ ને, ત્યારે આપણા જીવનમાંથી દરિદ્રતા દૂર થઈ જાય છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ ભગવાન શિવજીને ઘીયુક્ત અને ઘી એમ કહેવાય ખીરયુક્ત એમ કહેવાય ચોખાયુક્ત આપણે નૈવેદ્ય ચડાવીએ છીએ ત્યારે ભગવાન મહાદેવ આપણા જીવનમાં દરિદ્રતા એમ કોઈ દૂર કરી દે છે. બીલીપત્રથી આપણે પૂજા કરીએ છીએ તો ભગવાન મહાદેવ આપણને લક્ષ્મીની પ્રાપ્તિ કરાવે છે. એમ કહેવાય કે રસથી, જે શેરડીનો રસ હોય તેનાથી આપણે ભગવાન શિવજીની શિવલિંગને સ્નાન કરાવે, અભિષેક કરીએ તો આપણા શરીરમાં જે કાયાના રોગો હોય તે દૂર દૂર થઈ જાય છે. સાથે મૃત્યુંજય મંત્રના જાપ કરીએ, શેરડીનો રસ આપણે શિવજીની શિવલિંગને એમ કે અર્પણ કરીએ અભિષેક રૂપે, ઓમ નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય છે. આ રુદ્રાભિષેક બોલતા બોલતા શેરડીનો રસ ચડાવો.
આપણું એમ કહેવાય કે આજે કાયાના રોગો હોય, થોડી થોડી આપણને બીમારી આવતી હોય, તાવ છે, શરદી છે, નાની નાની આપણે શરીરમાં બીમારી હોય તે દૂર થઈ જાય છે જ્યારે આપણે શેરડીનો રસ ભગવાન શિવજીની શિવલિંગને ચડાવીએ છીએ. સાથે મૃત્યુંજય મંત્રના આપણે જાપ કરીએ છીએ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનામ મૃત્યોર્મુક્ષે મામૃતાય મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનામ મૃત્યોર્મુક્ષે મામૃતાય. આવો મંત્રચાર બોલતા બોલતા, અભિષેક કરતા કરતા, રુદ્રાભિષેક નો મંત્ર પણ બોલતા બોલતા શેરડીનો રસ ભગવાન શિવજીને ચડાવવો જોઈએ. એક દુર્વા એમ કહેવાય કે જે ઘાસ હોય દુર્વા, તે પણ ભગવાન શિવજીને અર્પણ કરો તો પણ દરિદ્રતા આપણે દૂર થઈ જાય છે. ભગવાન મહાદેવ આદિ અનાદિ અનંત તેની માયા છે. સાથે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયનું રટણ કરવું. ઓમ નમઃ શિવાય છે ને તે ભગવાન શિવજીનું સાક્ષાત સ્વરૂપ છે. ઓમ એટલે એમ કહેવાય કે ભગવાન મહાદેવના મુખમાંથી પહેલો જે શબ્દ નીકળ્યો તે ઓમ નીકળ્યો હતો. એટલે નમઃ શિવાય એટલે ઓમ નમઃ શિવાયનું આપણે ઉચ્ચારણ કરવું જોઈએ. જ્યારે પણ શિવલિંગ શિવલિંગની સમક્ષ આપણે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયના જાપ કરીએ છીએ ને તે ધ્વનિ પૂરા બ્રહ્માંડમાં ગોળ ગોળ ઘૂમે છે. ક્યારેક તમે વિચાર કરજો, શિવાલયે તમે એકલા બેઠા હો ત્યારે કોઈ પણ તમારી આજુબાજુમાં ન હોય, શિવાલયમાં તમે ભૂગર્ભમાં એકલા જ બેઠા છો અને તમે થોડુંક જોરથી બોલજો ઓમ નમઃ શિવાય, ત્યારે તમે વિચાર કરજો એક પડઘો પડશે. એ પડઘો છે ને તે આખા બ્રહ્માંડમાં ગોળ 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 ઘૂમે છે. ઓમ નમઃ શિવાયનો પડઘો છે તે આખો ગોળ ગોળ ઘૂમે છે. અને જ્યારે તે પડઘો ગોળ ગોળ ઘૂમતો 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 ફરી પાછો રિટર્ન આવે છે ને ત્યારે તે એક સુખ લઈને આવે છે. ભગવાન શિવજી એક સુખ મોકલે છે. તમે ક્યારેક વિચાર કરજો, ક્યારેક તમે ખેતરમાં ગયા હો, એમ કહેવાય ખુલ્લા પ્લોટમાં તમે ઓમ નમઃ શિવાય બોલો તો તે પડઘો રિટર્ન આવતો હોય તેવું તમને અનુભૂતિ થશે, તેવું તમને સંભળાશે. તેવું જ આપણી ભક્તિનું છે. જ્યારે તમે મંત્રોચ્ચાર ઓમ નમઃ શિવાયના મંત્રોચ્ચાર બોલો છો હે ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ, ત્યારે એક પડઘો પડે છે અને તે પડઘો ઓમ નમઃ શિવાયનો પડઘો આખા બ્રહ્માંડમાં ઘૂમે છે અને તે પડઘાના એમ કે વળતે પડઘે સુખ સુખ અને સુખ જ આવે છે. ભગવાન મહાદેવ આપણને ઓમ નમઃ શિવાયના બદલામાં સુખ આપે છે. એટલે નિરંતર આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરવા, ખાસ કરી અને આદ્રા નક્ષત્રના દિવસે તો ઓમ નમઃ શિવાયના આપણે જાપ કરવા જોઈએ. આખો દિવસમાં એમ કહેવાય, હું તો એમ કહું એક હજાર ને એક વખત અથવા એક હજાર ને આઠ વખત આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરી લેવા. પ્રભાત થાય અને સંધ્યા ટાણું થઈ જાય ત્યાં સુધીમાં એક હજાર નામ તો આપણે બોલી શકવાના જ છીએ, એટલું તો આપણે બોલી શકવા. કારણ કે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મનમાં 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 આપણે રટણ કરીએ તો પણ આપણો ઉદ્ધાર થઈ જાય છે. ઋષિ મુનિઓ પણ તેના જાપ કરતા.
ઓમ નમઃ શિવાયના જપ ઋષિ મુનિઓ પણ કરતા. તમે વિચાર કરો કે સવાસો સવાસો દોઢસો દોઢસો વર્ષના આયુષ્ય જીવતા ઋષિ મુનિઓ અને વ્રજ સમાન તેની કાયા બની જતી, ફક્ત એક ટાઈમ જ ભોજન લેતા. તમે વિચાર કરો કેટલી બધી શક્તિ ભગવાન મહાદેવ અર્પણ કરતા હશે. આપણને એમ થાય કે આપણે ઝાઝો ખોરાક લઈએ તો આપણી કાયા ચાલે, તેવું નથી હોતું. આપણા કર્મો પ્રમાણે, આપણી ભક્તિ પ્રમાણે ભગવાન મહાદેવ આપણને આયુષ્ય આપે છે. હા, ઘણા લોકો આયુષ્ય ઓછું લખાવીને આવ્યા હોય, પણ જો ભગવાન મહાદેવની આરાધના ભગવાન મહાદેવની આરાધના કરે, નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરે, મહામૃત્યુંજય મંત્રના જાપ કરે, તો તેનું આયુષ્ય ભગવાન મહાદેવ લાંબુ કરી દે છે. ભગવાન મહાદેવ સાક્ષાત કહેલું છે, યમરાજાને કહેલું છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવ મારા મૃત્યુંજય મંત્રના જાપ કરતો હોય તેને તેવા તેને લેવા માટે યમરાજા તમે નહીં જાતા, તેના મૃત્યુની ગોઠવણી હું કરીશ. આવું સાક્ષાત ભગવાન મહાદેવે કહેલું છે. એટલે આપણે એમ કહેવાય કે મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા જોઈએ. આદ્રા નક્ષત્રના દિવસે જે પણ તમે કર્મ કરો છો, જે પણ તમે ભક્તિ કરો છો, ભગવાન મહાદેવની પૂજા કરો છો, તે સો ગણી આપણને પ્રાપ્તિ થઈ જાય છે. સો મહાશિવરાત્રિની પૂજા કરો તેટલું પુણ્ય ફક્ત એક દિવસમાં આપણને પ્રાપ્ત થઈ જાય છે. વિચાર કરો, સાક્ષાત શિવ મહાપુરાણમાં કહેલું છે. હું તો ઘણા લોકોને કહું છું કે બે ત્રણ દિવસથી દિવસ પછી આદ્રા નક્ષત્ર છે તો તમે શિવલિંગ પૂજા કરશો. ઘણાને હૃદયમાં બેસી જાય છે, તો તે કહે છે કે ના બાપુ હું કરીશ, મા આદ્રા નક્ષત્રના દિવસે શિવલિંગ પૂજા કરીશ. હમણાં બે દિવસ પહેલાનો અનુભવ મને સુંદર અનુભવ છે, ખાસ સાંભળજો, સાંભળવા જેવો છે. આ મારો એમ કહેવાય કે ખોટું નથી બોલતો, સત્ય કહું છું. રવિવારે હું નાના નાના મારા બાળકો છે તેને લઈને હું શિવાલયે ગયો. ક્યાં શિવાલયે ગયો ને તેનું નામ નથી દેતો. ત્યાં એક વ્યક્તિ મને મળ્યા. મેં તેની જ્ઞાતિ પણ પૂછી, જ્ઞાતિનું નામ પણ હું નથી દેતો, કારણ કે આ અત્યારે લાઈવ કરીએ છીએ તો તેમાં વિવાદ સર્જાય છે. મેં તેને વાત કરી કે ચાર પાંચ દિવસ પછી આદ્રા નક્ષત્ર છે, તો તે દિવસે ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુની સન્મુખ ભગવાન મહાદેવ જ્યોતિર્મય સ્તંભ રૂપે પ્રગટ થયા હતા, અગ્નિ સ્તંભ રૂપે પ્રગટ થયા. તે દિવસે તમે ખાસ શિવલિંગ પૂજા કરવા આવજો. એટલે તેણે મને જવાબમાં શું કીધું, એવું કાંઈ ન હોય, ગમે ત્યારે પૂજા કરી આવી ગયું. અરે ભાઈ, તમે શાસ્ત્રને સમજો. તમને ડોક્ટર એમ કહે કે તમારે આ સમયે દવા લેવાની છે, તો તમે તે સમયે જો દવા લે ને તો તે તમારા શરીરમાં વધારે બેનિફિટ મળે છે. તેવી જ ભક્તિનું પણ તેવું જ છે. આજે એમ કે ભગવાન શિવજીના જે દિવસો છે, આદ્રા નક્ષત્ર છે, મહાશિવરાત્રિ છે, શ્રાવણ મહિનો છે, તે દિવસોમાં તમે ભગવાન મહાદેવની ભક્તિ કરો ને તો તેની ઉર્જા વધારે હોય છે અને વધારે આપણને સુખોની પ્રાપ્તિ થાય છે. ભગવાન મહાદેવના વધારે આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઘણા લોકો આવું સમજતા નથી, શાસ્ત્રને સમજતા નથી. જો તમે શાસ્ત્રને સમજી લો અને તે રીતે જો તમે પૂજા કરો તો ભગવાન મહાદેવ એમ કહેવાય કે વધારે એમ આપણી પર આશીર્વાદ વરસાવે, કારણ કે જે મંત્રોચ્ચાર છે ને તેની ઉર્જા વધારે હોય છે. ઋષિ મુનિઓ પણ એમ કહેવાય કે ઓમ નમઃ શિવાયના જાપ કરતા, મંત્રોચ્ચાર કરતા, ભગવાન શિવજીના કેટલા બધા સ્ત્રોતો છે તેનું તે પઠન કરતા. આપણે ઓમ નમઃ શિવાય બોલી જાય, ઓમ નમઃ શિવાય બોલી જાય, તેનું તો આપણને બેનિફિટ મળે જ છે. પણ અમુક સ્ત્રોતો અઘરા હોય છે. રુદ્રાભિષેક તમે બોલો તો તે બોલવામાં પણ જીભને ખૂબ તકલીફ થાય છે. પણ જ્યારે તમે એમ કે સન્મુખ જ્યારે રુદ્રાભિષેક કરો છો ને ત્યારે અમુક જે આપણા કાર્ય અધૂરા હોય છે તે પણ પરિપૂર્ણ થવા મળે છે. કારણ કે રુદ્રાભિષેક છે ને તેમાં સર્વ દેવતાની પૂજા થઈ ગઈ કહેવાય. તેમાં તમે રુદ્રાભિષેકની પ્રથમ કડી વાંચો, ઓમ સર્વદેવભ્યો નમઃ, ત્યાર પછી શરૂ થાય છે ભગવાન મહાદેવની લીલા. ઓમ નમો ભવા શર રુદ્ર વરદા છે પુષ્ણપતિ નિત્ય કરપદિને. આવી રીતે રુદ્રાભિષેક કરો, રુદ્રાષ્ટ સ્ત્રોત કરો, શિવ પંચાક્ષર આખો મંત્ર બોલો, નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્ય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. આવી રીતે જે જે તમ જે પણ તમે સ્ત્રોત બોલો છો તેનું તમને સો ટકા બેનિફિટ વધારે મળે છે. એટલે ખાસ કરીને શાસ્ત્ર પ્રમાણે ચાલો, અને જે પણ આપણાથી આજુબાજુમાં શિવ ભક્તો હોય તેને પણ કહો, માને તો તેને વધારે મનાવો, ન માને તો તેને મૂકી દો. આ કળિયુગમાં બધા આપણી વાત માની લે તેવું સંભવ નથી હોતું, પણ જે લોકો આપણને માને છે, જે લોકો આપણી વાત સમજે છે તેને આપણે કહેવું જોઈએ કે આર્દ્રા નક્ષત્ર છે તે એમ કહેવાય કે મહાશિવરાત્રિ કરતાં પણ વધારે વિશેષ તેનું મહત્વ શિવ મહાપુરાણમાં લખેલું છે. આવું આપણે કેટલા પણ શિવ ભક્તો હોય તેને આપણે આ વાત કરવી જોઈએ, એટલે જેથી કરી અને ભગવાન મહાદેવનો એમ કહેવાય કે ધર્મ પ્રચાર થાય. ભગવાન મહાદેવનો જ્યારે ધર્મ પ્રચાર થાય છે, જ્યારે આપણે ભગવાન મહાદેવની લીલા કોઈકને કહીએ છીએ, તેનું એમ કે ભક્તિની વાત આપણે બીજાને કરીએ છીએ, તે પણ એમ કે ભક્તિનું એક સ્વરૂપ છે, તે મોટું સ્વરૂપ છે. જ્યારે આપણે ભક્તિ કરીએ છીએ ને તે એક નાનું સ્વરૂપ કહેવાય. જે ભક્તિ આપણે ફેલાવીએ છીએ તેની કરતાં નાનું સ્વરૂપ કહેવાય. એટલે આપણે થોડોક ધર્મ પ્રચાર કરીએ, બીજાને ભક્તિ સોંપીએ, બીજાને સારું કાર્ય કરવાની આપણે એમ કહેવાય પ્રેરણા આપીએ, તે પણ એક ભક્તિનું સ્વરૂપ છે. તો હંમેશા આવું કાર્ય પણ આપણે કરતા રહેવા જોઈએ. હું તો જ્યારે જ્યારે પણ શિવાલય જાઉં ત્યારે ઘણા ભૂલ કરતા હોય, ભક્તિમાં ભૂલ કરતા હોય, ઘણા એમ કહેવાય કે જે જળાધારીનું આપણે શિવલિંગને જળ અર્પણ કરીએ તેમાંથી એમ કહેવાય કે જે જળ જતું હોય તેને ઠેકી ઠેકી અને બધી વસ્તુ લેતા હોય, તે હકીકતમાં તે ખૂબ મોટી ભૂલ છે. ભગવાન મહાદેવની જે ઉર્જા જતી હોય તેને ક્યારેય ઓળંભાય નહીં, તેને ક્યારેય એમ કહેવાય ઓળંભીને કોઈ પણ વસ્તુ લેવાય નહીં, તે પાપ છે. મને ઘણા એમ કહેવાય કે આપણા જે જૂના અમારા દશનામના જે સાધુ સંતો છે તેને મને કહ્યું કે આ જે ભગવાન મહાદેવની ઉર્જા જતી હોય, જે આપણે જળાભિષેક કર્યો હોય તેમાંથી એક એક જળ જતું હોય, પંચ શિવ પંચ આપણે માનો કે શિવ પંચામૃત ચડાવ્યું હોય, જે પણ અભિષેક કરીએ તે અભિષેકની જે વસ્તુ જતી હોય જળાધારીમાં, તેને આપણે એમ કે ઓળંગીને કંઈ પણ કાર્ય ન કરવું જોઈએ. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. નાના નાની આપણે ફૂલડા પણ આપણે જો લેવા હોય, બીજી ઓલી બાજુ કોઈ આપણા વ્યક્તિ આપણા કુટુંબ પરિવારના બેઠા હોય તો આપણે શિવલિંગની ફરીને લેવું જોઈએ. તે જે જળ જતું હોય તેને ઓળંબીને ક્યારેય લેવું ન જોઈએ, તે પણ એક પાપ છે. એટલે અમુક અમુક આપણે માન્ય રાખવું જોઈએ. ઘણા આપણે એમ કહેવાય કે અર્ધચંદ્રાકાર પ્રદક્ષિણા કરતા હોય તો હું કહું કે ભાઈ આખી પ્રદક્ષિણા ભગવાન મહાદેવને ન કરાય, કારણ કે જીવ અપૂર્ણ છે, ભગવાન શિવજી પૂર્ણ છે. તો તમે અહીંથી આજે એમ કહેવાય કે ગૌમુખ છે ત્યાંથી તમે પાછા વળી જાઓ તો અમુક લોકો જો કે બધાને ખબર જ હોય, પણ અમુક એવા હોય છે જે આપણું માન્ય નથી રાખતા અને ગોળ ગોળ રાઉન્ડ ફરી લેતા હોય છે. તો આપણે તેને સલાહ દેવી જોઈએ કે ભગવાન શિવજી પૂર્ણ છે, આપણે અપૂર્ણ છે, જીવ અપૂર્ણ છે, ભગવાન શિવજી પૂર્ણ છે. એટલે ભગવાન શિવજીને ક્યારે પૂર્ણ પ્રદક્ષિણા ન કરાય, હંમેશા એમ કહેવાય કે પાછું વળી જવું જોઈએ. ગૌમુખથી આપણે પાછું વળી જવાનું હોય છે, ફરી પાછું ગૌમુખે આવી અને પ્રદક્ષિણા પૂર્ણ કરવાની હોય છે. શિવભક્ત એક સુંદર એક આ નાની એવી વાત હતી કે ખાસ સમજવા જેવી હતી કે ભગવાન શિવજીના શિવાલયમાં જે માનવ અંજવાળા કરે છે ને ભગવાન મહાદેવ તેના જીવનમાં ક્યારેય અંધારા રહેવા દેતા નથી. એટલે ખાસ કરીને આર્દ્રા નક્ષત્રના દિવસે ઘરમાં શિવાલયમાં એક જ્યોત, એક દીવડા પ્રગટાવજો. સુંદર એક આ નાની એવી વાત હતી જે મેં તમને લાઈવમાં કહી. જો આ વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર om namah shivaya લખજો અને આ વીડિયો આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.